રાજકોટના ગોંડલમાં ટેકાના ભાવે મગફળીની ખરીદીનો પ્રારંભ. ધારાસભ્ય, યાર્ડ ચેરમેને પ્રથમ ખેડૂતને ફૂલહાર કરી અને મેવ મીઠું કરાવ્યું. જામવાડી ગામ નજીક મગફળી ખરીદ કેન્દ્રનો થયો આરંભ. તો ગોંડલ તાલુકામાં પ્રથમ દિવસે સો ખેડૂતને મેસેજ કરી બોલાવાયા. ગોંડલ તાલુકામાં બત્રીસ હજારથી વધુ ખેડૂતોએ કરાવ્યું છે રજીસ્ટ્રેશન. બજારમાં હાલ ખેડૂતોને નથી મળી રહ્યા પોષણક્ષમ ભાવ. ટેકાના ભાવે ખરીદી શરૂ કરાતા ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ. જામવાડી જૂથ સેવા સહકારી મંડળીએ કરી અનોખી વ્યવસ્થા. મગફળી વેચવા આવેલા ખેડૂત દીઠ બે લોકોને દસ રૂપિયાના ટોકન દરે જમાડશે. ખરીદ કેન્દ્ર પર શુદ્ધ પાણી માટે ફિલ્ટર પ્લાન્ટની પણ સુવિધા ઊભી કરવામાં આવી છે.
આ પરિસ્થિતિમાં ગુજરાત સરકારનો ફરી આભાર માની કે હમણાં ભારતની અંદર અત્યાર સુધીમાં કોઈ રાજ્યની અંદર ક્યારેય અતિવૃષ્ટિ થઈ હોય અને દસ હજાર કરોડનું બજેટ મંજૂર થયું હોય એવું ભારતના આઝાદીના પિચોતેર વર્ષની પહેલી ઘટના છે કે દસ હજાર કરોડ જેવું ભવ્ય સહાય પેકેજ મંજૂર કર્યું. એ ઉપરાંત ભારતની અંદર કદાચ આ વખતે ગુજરાત પ્રથમ એવું રાજ્ય બનશે કે નવ લાખ અને પચાસ હજાર એન્ટ્રી અને એની એકસો પચીસ મણ લેખે કદાચ અગિયાર કરોડ અને ઇઠોતેર લાખ મણ મગફળી ખરીદ કરી અને ખેડૂતોની જે મગફળીના બજારનો પ્રશ્ન છે એનું સોલ્યુશન કરી અને ગુજરાત સરકાર ખેડૂતોની સાથે ઊભી છે.
કે ખેડૂત દીઠ એકસો પચીસ મણ મગફળી સરકારે લીધેલ છે. નાના ખેડૂતોને ખૂબ મોટો ફાયદો થાય એ માટે સરકારે વિચારણા કરેલ છે અને ચાલુ થયેલ છે. એ માટે સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર.